અહીંયા આવીને ઊભી.
કઈ ની રત્ના આંબાનું શીલું ને તે શાંતિથી ઊભી, ભારી શાંતિ મળે રી મને આંબાને શીળે આવીને ઊભી.
હા, ત્યાં આંબાનું શેળું ભારે શાંતિ મળ રે.
હા, અહીં જાતે રી બાકી આંબો એમ કે જાય રીત ખરી, બાકી કે શીળે ઊભી રહી જાય એમ કે.
એમ કે આંબો એમ કે
હા, આંબો મને એમ કીધું ત્યારે હું ઊભી રહી ગઈ. ત્યારે આંબો મન કે તું કેરી ખાય કે એમ કે મેં કેરી ખામ, મેં કોણ આલે મન?
હે રાલતી આમ
તે કે હું પાડી આલું કે હું પાડું છે તે તું ખાજે એમ કે.
તે પાડી આલી કી
તે આલી પાકેલી કે થોડે ખાઈને ઊભી થાય એટલી વાર લાગી.
તે ખાઈને ઊભી રહી ગઈ.
હા,
તે પણ મારી હારે મેલી જાય ને એકલી એકલી કેમ ગળા ઉતારી ગઈ?
તે મન આંબે એમ કીધું તું તારે એકલી નથી ખાવાની એમ કીધું.
એમ કીધું.
હવે આંબો કંઈક મંતર વાળો હે તેર કી.
અરે મંદિર વાળો એમ પોતે કેરીઓને ભાડે ને આંબા ખામ દોડીને આવ્યો હે કેરીઓ ખાવા એમ નહીં કે.
હે ની એમ ની હોય રત્ના હું એમ સાલીને જ જાતેલી
અરે ક્યાતની કેરીઓની લાલ છાલ જ ખરી તું
ની હોય
તેર
એમ કરીને આ બધા મન બાજે ભારે તેની હારું જાતેલી રહે ત્યારે આંબે ગાંગર દે તું બી રહી ગયા.
બાજે ભારે જાતે લે.
હે
શું કરવા બાજેથી
ત્યાં ભાળ મન પણાઈ લાય તેના બધા બાજે ભારી ને નાળી કર નાખી રે મન શું કરવા હોય?
બાજે ભારે નાળે કરી નાખીએ તે તાર કંઈક વાંકો હે મેં એટલે તને બાજે નાળે કરી દીધી એમથી કોને તું તો કંઈક કીધેલું ને કામ કરતી હે, હમે ને હમે બોલતી હે, બજાતી હે બસ.
હે હું માં કહે આવો બધો તેમ એટલે એટલું છે એમ મન રોટલા નહીં આવડે, હું રોટલા નહીં બનાવું.
હા તે રોટલા નહીં બનાવે બસ બાજે નહીં તાર કઈ તને છોડે હે? રોટલા બનાવવા હાર તને લાવ્યો હે, શું કરવા લાવી?
અને ઉંગળનું તે ચિત્ર મારાની ધોવાય દી ધોવે તેની હારું નાળે કર નાખી કોણ હું રે
હા તો કઈ બસ તારા સિતરા ને કઈ તન પેલાના બોલતા હાહુ હારાના નેવાના બધાના તારા સિતરા ધોવાના તું તું તે હું સિતરા ધોવડાવે?
તે હું નાવ નવાદું મણાવે દે સેલવું પડે કે ગમે એમ કરીને
હા સેલા હે તમ તમને કામ કરવાની શીખાડે?
નવાદું મણાવે દે સેલવું પડે ડહાન ડહાન હતી સેલવે નહીં એમ હાવ.
હા હા તમને કામ કરતા નહીં આવડે
તે મન કહેતી તું કે હુતી હુતી દન ઉગાન ઉઠે કે ને ઉઠીને ડાયરેક્ટ ખાઈ લે એમ કે નવું માણા આવે થોડે સેલવું હમણે પરુણું આવે તે આપણ કી કેમ તીન હા ચાલો ઉઠી લો ને ખાઈ લો તમે એમ કે કી તીના
એ તો પરુણું આવે તેને તને તો ઘેર કામ કરવા લાવી ગયા તું થોડી પરુણી આવી વાત કે.
તે પરુણી નહીં પણ નવું માણા કહેવાય કે એમ
અરે નવું તો આંધું તને કામ કરવા ઘેર લાવે ને એ તારે તો આવીને કામ કરવું પડે.
ભલે
જેના તને આવે તેના તને તો જ કામમાં સડી જવું પડે. હવે ટકાના બે સીતરા ભેગા કરેલા હોય તે લઈને જવું પડે ધોવા. એના વાહેદુ દહેક પંદરેક દાડાનું ભેગું કરેલું હોય તે નાખવું પડે.
કઈ નહીં રત્ના એવું તો બધું મારું કરલું નહીં હોય વાહે દૂન બહાર વાળું ફોહરવાનું
હું અરે દસ પંદર ડોબા હોય તે બધાનું પોતલો હાથે હાથે ધરી નાખવાનો હોય.
મેં કર્યું નહીં આવો કામ એટલે નહીં કરું એમ.
હું નહીં કરે બસ તને નાળે જ કરી નાખે ને તને શું કરે દે ઉલટી છૂટી છૂટી નહીં કરી એટલું જાણ ને છૂટી કરી નાખે છે બીજાને.
તે મને છૂટી કરી નાખે કે તે અસર રહું છૂટી કરી દે એમ કોઈ એમ બાકી
હા ત્યારે તો છૂટી કરવા દેવાની.
તે મારા ધણી મને રાખવા ગઈ રે તે કે હું તને નહીં જવા દઉં, ભલે ને કે હું રોટલા હાણું કરી દી કે તને હુતી હુતીને ખવાડી કે બાકી તને નહીં જવા દઉં એમ કે તીયો.
હે એમ કે રહ્યા તે એમ કે તે તમે બે પડ રહી જાઓ ત્યાં શું તમે નાળા કરી દે તે ઘણું.
હા કઈ નહીં તે મારી સાકરી કરે કી
હવે તારી ચાકરી કરે ફેર તારી ની ચાકરી કરવી પડે ગમે એ થાય બે મિનિટ એક તમારે.
હું કા હું સાકરી કરું હું નહીં, કારણ કે હું તે હું લેવા દેવામાં કઈ કામ કરું નહીં, દેવું નહીં, ધોવું કઈ કરું નહીં.
હા, એવું છે કેમ?
હા
તે એવું થાય રે કંઈક તરત નહીં બધું. એ તમે આવા નવા કામ કરે, આ સાહળા આવા આંબાના સાહળા જોતી હિંડે, બસ તમારે તો શું કામ થતા હે?
તે એમ કામ કરું ને રત્ના તે મને તો ભારે લાગે, અને રોટલા કરું ને તે કેહડે ભારે દુખે, અને હાયણું રાંધું ને ત્યારે હાથ દુખે, બધું નાખવાનું ને હાથ ભારે દુખે મારા.
હા, એ તો પાછ એવું થાય. એ હાથ દુખે પગ દુખે ત્યાં તો બધું કામ કરવું પડે. તમે આવા આવા નવા ગયા એટલે જ તમને નાળિયો ખકેરીને કાઢે.
એ તો મને નહીં ગમે.
લે તારી વાહન વાહન મન કતક ની ખકેરીને કાઢે. માર ડોહા મારે તલી વાડવાની ખરાબ, મન જવા દે માર.
કોને તલી વાડવાની? મારે તલી વાડવાનું પડ્યું, ફૂકીને ખકરી રહી, બાકી હું તો વાડી નહીં રહી એમ.